તો વાત કરીશું આપણે તાપીની. તો તાપી જિલ્લાના ભીમપોર ગામમાં સેંકડો આદિવાસી ગરીબોને કરોડો રૂપિયાની છેતરપિંડીનો ભોગ બનવું પડ્યું છે. naresh chauhan અને anita chauhan નામના દંપતીએ દાનના નામે આધાર કાર્ડ અને દસ્તાવેજો લઈ બેંક ખાતા ખોલાવ્યા હતા. ત્યારબાદ તેમના જ મોબાઈલ નંબરથી ઓટીપી મેળવી આદિવાસીઓના ખાતામાં કરોડો રૂપિયાનો ખેલ કર્યો. પીડિતોને આ અંગે કોઈ જાણ ન હતી, પરંતુ જ્યારે તેઓ રાશન લેવા ગયા ત્યારે ખબર પડી કે તેઓ એનએફએસએમાંથી નોન એનએફએસએમાં તબદીલ થઈ ગયા છે. હાલ સરકારના લાભો બંધ થઈ જતા ગરીબ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. સામાજિક આગેવાનો પોલીસમાં ફરિયાદ નોંધવાની તજવીજ કરી રહ્યા છે અને પીડિતો દોષિતોને કડક સજા મળે તેવી માંગ કરી રહ્યા છે.
એ તો મારા હસબન્ડને અનાજ લેવા ગયા કંટ્રોલમાં, ત્યારે ખબર પડી કે તમને આવતા મહિને, આ મહિને તો આપતો છું, આવતા મહિનેથી તમને અનાજ નહીં મળે એવું કીધું. ત્યારે અમને ખબર પડી કે આવું આવું થયું છે એમ.
કઈ રીતે શું અ, કઈ બનવા બાની તમારી જોડે બેંકમાં જે ફ્રોડ કરવામાં આવ્યો?
એ તો અમને અમારા પાસે આધાર કાર્ડને એ ફોટા માંગ્યા, પછી અમને કીધું કે તમે ખાતું ખોલાવો, તમને પચીસો રૂપિયા મળશે ને તમે ખાતું ખોલાવો એમ કરીને અમને સુરત લઈ ગયા ખાતું ખોલાવવા માટે. એટલે અમે તો ખોલાવ્યું, ચાલો પચીસો રૂપિયા મળે દાનમાં તો અમે લઈ લઈએ, ગરીબ માણસ હવે તો શું કરવાના અમે, એટલે લઈ લીધા અમે. અમને ખબર જ નહીં કે આવું થશે, આવા કરોડો એવા બધા આવું થશે એમ.
કેટલા
હા, તો અમે રાશન લેવા માટે કંટ્રોલમાં ગયા કે નહીં, તો ત્યાંથી અમને નોટિસ આપી કે તમારે તો નોટિસ આવી છે એટલે તમને ખાવાનું બી નહીં મળે ને તમારું બધું બંધ થઈ ગયું છે. ત્યારે અમને ખબર પડી.
શું ઘટના બની હતી સમગ્ર તમારી જોડે?
અમારે તો જે દાન લેવાનું છે, દાન આપવાના છે એમ કરીને ગામમાં છે તો રહેતા છે, એ લોકોએ દાન મારફતે બધું બહાર પાડેલું હતું ને અમને પણ કીધું હતું ફોન કરીને કે આ દાન પેટે આપતા છે તો તમે ફોર્મ આવેલા છે તો ભરી જ જાઓ એમ કરીને અમને ખાતા ખોલાવ્યા એ લોકોએ.
આપણે કંટ્રોલમાં ગયા કે નહીં, ત્યારે નોટિસ આવી. એ નોટિસ પરથી ખબર પડી અમને કે તમારા ખાતામાં ઇન્કમ ટેક્સનું વધારે પૈસા થઈ ગયેલા છે. ત્યારે અમને ખબર પડી.
અ, તો હાલ કઈ રીતની તકલીફ પડી રહી છે તમને?
એટલે અમારે તો શું છે કે હવે અમારું જે કંઈ સહાય છે એ બંધ થઈ ગઈ. પછી અમારે જે કંઈ પોયરાઓનું જે કંઈ પેઢીનું જ આખું પૂરું થઈ ગયું, તો અમારે શું કરવું જોઈએ એમ.
આ કોના દ્વારા કરવામાં આવી હતી અને કયા કયા ડોક્યુમેન્ટ લેવામાં?
કે અમિતા ચૌહાણ, અમિતાબેન ચૌહાણ ને એનું નામ.
હું લાલસિંહ, સામાજિક કાર્યકર્તા તરીકે, જે વાલોડ તાલુકાનું ભીમપોર ગામ છે એમાં જે કહેવાય એ કૌભાંડ જે મોટો થયો છે ખોટા ખાતાઓ ખોલાવીને, એ ભીમપોર ગામમાં લગભગ લગભગ કરતા નેવું જેટલા ખાતાઓ ખોલેલા છે. એમાંથી નેવું ખાતાઓમાંથી પંદર વીસ ખાતા એવા છે કે જેમના નામ છે, એમના આઈડી પ્રૂફ છે, પણ સાઇન બીજા કોઈ કરે છે ને એવી રીતે ખાતાઓનો વ્યવહાર થયો છે. અને અત્યારે પ્રાથમિક જે માહિતી મળે છે એમાં એવું જાણવા મળે છે કે એક એક ખાતામાં છ છ કરોડ સુધીનું ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે, વ્યવહાર થઈ ગયો છે. એટલે નેવું ખાતાઓમાં છ કરોડ રૂપિયાનો જે વ્યવહાર છે તો કેટલો વ્યવહાર થયો હશે એ આપણને લાગે છે.
એટલે અમારે છે ને પુરવઠાની આરસીએમએસ સોફ્ટવેર છે, એમાં નાયબ મામલતદાર પુરવઠા લોગિનમાં યાદી નીકળે છે. એમાં છ લાખથી વધારે ઇન્કમ ટેક્સ હોય, સીબીડીટી, પછી એનું પચીસ લાખ જીએસટીવાળા હોય એ, અને પીએમ કિસાનમાં જે છ હજારનો હપ્તાવાળા છે એની અલગ અલગ કેટેગરી છે. એમાં લાભ લેતા લાભાર્થીની યાદી છે, એફપીએસ વાઇઝ નીકળે છે. એ અમે.
Yes, sir.